મારું નામ રસિકભાઈ ધનાભાઈ પરમાર, હાલ વાળોદર ગામનો સરપંચ.
સરપંચ, જે અત્યારે જે જર્જરિત હાલતમાં જે ટાંકી છે પાણીની, એમાંથી પાણીનું સપ્લાય કરવામાં આવે છે. આજુબાજુ આંગણવાડી, સરપંચની અહીંયા તમારી ઓફિસ છે, વિદ્યા બાળકોની જે સ્કૂલ છે, કપડાં મહિલાઓ ધોતી હોય છે, કેવી તકલીફ પડશે? જો પડશે તો જોખમ કેવો?
અમે હાલ પાણી પુરવઠાના જે હોય વિભાગ, એમાં અમે અરજી કરી હતી. એ લોકો આવી અને અપસેટ વેલ્યુ એટલી વધારે છે એની, એ એ કારણે કોઈ આ ટાંકી પાડવા આવ્યું નહીં. પછી હાલ અમે હમણાં ગ્રામ સભા ગઈ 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 ગ્રામ સભા, એમાં એવો ઠેરાવ કર્યો છે કે ગ્રામ સભાના લેવલથી આ ટાંકી તોડી પાડવામાં આવે.
એમને તમને કેટલો સમય થયો આ જર્જરિત છે એને?
આ તો જર્જરિત છે એના વધારે ટાઈમ થઈ ગયો, સાત આઠ મહિના થઈ ગયા.
જર્જરિત છે ને સાત આઠ મહિના થયા છે.
હા, અને જર્જરિત જેવી તેવી હતી, એમાં પોપડા પડ્યા રાખે છે, પોપડા પડ્યા રાખે છે એમ.
એના પહેલાં જર્જરિત નહોતી? હમ
હા, એવું જર્જરિત નથી.
પણ અત્યારે તો હાલત સાવ ખરાબ છે.
અત્યારે ગ્રામ સભામાં લઈ લીધી છે અમે ટાંકી પાડવાનું કામ. અને બીજા નંબરમાં અમારે ગામમાં પાણીનો પ્રશ્ન છે હાલ પૂરતો, એના કારણે અમે બીજું પ્લાન કરી અને ગામમાં કઈ રીતે પાણી દેવા, ત્યાં સુધી તો અઠવાડિયું દસ દી તો ઊભી જવાની છે ટાંકી.
આમાં જો અત્યારે અચાનક જો આ પડે તો જવાબદારી કોની? કાંઈ મોત થાય તો?
જવાબદારી ગ્રામ પંચાયતની જ આવે ને, એમાં બીજું કોણ આવે?
તો કેમ કામગીરી કરવામાં કેમ ઢીલ લાગે એમાં?
આમાં તલાટી હાલ અમારા ચાર બદલા છે, એના કારણે આ ઢીલ છે.
કેમ કે અહીંયા બાજુમાં સ્કૂલ આવેલી છે, મહિલાઓ કપડાં ધોતી હોય છે.
હાલ અમારા ગામમાં જે કાયમી તલાટી હતા એ છેલ્લા ત્રણ અઢી મહિનાથી આ ટ્રેનિંગમાં છે, એના બદલામાં ચાર તલાટી બદલા છે, એ ગામ લોકોને ખબર છે. હજી કાલે એક નવા તલાટી આવે છે અમારે, તે પછી અમારી ટાંકીની કામગીરી થશે.
કેટલો સમય નીકળશે હજી?
હજી ઓછામાં ઓછું અઠવાડિયું તો વહી જશે.
એમાં કોઈ અકસ્માત થાય તો?
એ તો અમે ફેન્સિંગ એને તલાટી નવો હાજર થાય એટલે ફેન્સિંગ મારી દેવાની ફરતી.
મનસુખભાઈ.
મનસુખભાઈ, કયું ગામના પાણી કે આ ટાંકી છે કેવી જર્જરિત છે?
આ ગામ વાડોદર છે, ઘણા ટાઈમથી આ ટાંકી જર્જરિત છે. અહીંયા આ પડખામાં ગ્રામ પંચાયત છે, કપડાં બૈરા ધોવે છે, તો આમાં કોઈ કેટલા ફેરે આવી ગયા તો કોઈ આમાં કંઈ કરતા નથી. તો આનું શું કરવું એમ?
રજૂઆત રજૂઆત કરી તમે?
હા, ઘણા ફેરે રજૂઆત થઈ આમાં.
આ કેવું જોખમ કેવું?
આ જોખમ બહુ છે. અહીંયા જોવો ને, આવીને જોવે તોય ખબર પડે કે ભાઈ આજુબાજુમાં રેસિડન્ટ છે, સ્કૂલ છે, પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત છે, સરકારી દવાખાનું પણ છે.
આજુબાજુમાં સ્કૂલ, રેસિડેન્ટ.
આમાં અત્યારે પાણી ચાલુ છે?
હા, અત્યારે પાણી ચાલુ છે. ગામમાં વ્યવસ્થા બીજી છે નહીં તો શું કરે? આ ગામમાં પાણી તો આપવું જ પડે.
શું કરો, રજૂઆત કરો, શું જવાબ મળે?
તો એ કોઈ જવાબ જ નથી દેતા. અહીંથી આ જોઈને વયા જાય છે.
આવે જોઈને
છો સ્કૂલ
હા, જોઈને વયા જાય બધા.
જોઈને વયા જાય.
સ્કૂલના બાળકો નીકળતા હોય.
આજ પડશે ને કાલ પાડવી છે ને એમ કરે.
હા, આજ પાડવી કાલ પાડવી એમ બધા જવાબ દઈને વયા જાય છે. તો કોઈ આમાં કઈ જવાબ દેતા નથી.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ છે કે આને ગમે એમ કહીને એને ઉતારી લ્યો એમ, નકર અહીંયા આ નુકસાન થાય એવું છે. રેસિડન્ટ છે તો શું કરવું?
ભાઈ બચ્ચુભાઈ ખૂંટ, વાડોદર.
કયું ગામ? આ શું છે આ ટાંકીનું?
ટાંકી પડે એમ જ છે.
અને જર્જરિત છે હાવ પાણી.
ગ્રામ પંચાયત દ્વારા કામ નથી કરવામાં આવતું?
ગ્રામ પંચાયતના દસ વાર તો લખી જ દીધું છે, લેખિતમાં દસ વાર દીધું બધાએ.
કેવું જોખમ કેવું છે આમાં?
જોખમ પૂરેપૂરું છે.
ગમે ત્યારે ભરી શકે?
હા, પડી શકે.